Good morning, જય માતાજી, જય મા ઉમિયા. આપણે આવી ગયા ભાઈ હાલ સ્ટોરે. વાઘમાં વાગી ગયા છે અગિયાર અને હવે આપણે હાલ લબી સ્ટોરે આવ્યા, બહુ ચેક કરીશું આજના દિવસમાં શું કરવાનું છે, શું ખાલી થઈ ગયું છે. એમાં પહેલો તો આપણે મોન્સ્ટર ભરવાનું ચાલુ કરીશું આજે, જે મેં કાલ વીડિયો બનાવ્યો હતો, ના તો જોઈ લેજો. મોન્સ્ટર એનર્જી ડ્રિંક વિશેનો આખો આખો વીડિયો મસ્ત એવો, જે ચોવીસ પચીસ મિનિટના આસપાસનો હશે I think. તો ના જોયે તો જોઈ લેજો એક વખત. અને હવે આપણે કોઈક કામ ચાલુ કરીશું નવું આજે. આપણે લારી લઈને આવી જઈએ મોન્સ્ટર ભરવા. જો હવે મોન્સ્ટર ભરી દઈશું પહેલાં તો ફૂલ આખે આખું કુલર, બરાબર? કારણ કે શું ખાસું ખાલી થઈ ગયું, તો ફૂલ કરીને પછી બીજું કોઈક ચાલુ કરીએ. જે પોલ આપણો હાલ ઓર્ડર સવારમાં સેન્ડ કરવાનું હોય રોજ, તો હવે ચેક કરીને તો સિગરેટોનું બધું કરીને એ પણ કરી દીધો છે. હવે બનાના પણ આવી ગયા. હવે મસ્ત ભરી દઈએ. જો ઓપન કાર, સમર આવે ને ભાઈ, એટલે બધી આવી જ ગાડીઓ જોવા મળવાની હોય. બહુ જૂની છે ફેરારી, કોઈ સ નહીં મોય, બહુ જૂનું મોડલ. આજે ભાઈ જોઈએ અંથની ડિલિવરી આવી ગઈ. Corona twenty four fourteen case હતા, ફોર્ટીન કેસ. બિયરની ડિલિવરી ઉપર ડિલિવરી આવવા મંડી. હવે સમર આવ્યું ને ભાઈ, નાઇન્ટી ફાઈવ કેસ. વિચારો વીકમાં કેટલું બધું બિયર આવે, બધું ખાલી થઈ જાય. તો કેટલું બધું બિયર પીતા છે યાર. આ બધું જ ખાલી, બધું જ હાલો ફિલઅપ કરવાનું. હવે ફિલઅપ કરી દઈએ આપણે, ગોઠવવાનું હા બધું ફટાફટ ગોઠવી દઈએ. જો આ બધી જગ્યા ખાલી થઈ જઈએ, જગ્યા બધા હરખું ગોઠવી દઈએ એટલે થઈ જશે કમ્પ્લીટ સેટ મસ્ત એવું. બ્રેન્કલી સ્ટાર્ટ બટન. મારો કાકો આવી ગયો. Today what's your no new coming? Doritos, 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 only Doritos, yeah?
Yeah.
That's it.
We tried for Smart Food, but we didn't get it. So we'll, we ordered it again for next week.
Okay, more.
શીખર અઠવાડિયામાં બે વખત આવે. બધા વિડીયોમાં જોતા છે, એમને એવું થતું છે કે અરે વારે ગયો ચિપ્સ આપવા આવે, કેટલી વખત આવે.
This is why Americans are fat.
Yeah, <laughs> American.
I make people fat for a living.
સાહેબ, બધાને એવું હોય ને કે અમેરિકામાં જલસા આવે, કે મારો છોકરો તો કોમ્પ્યુટર ભણેલો હોય ને એન્જિનિયરિંગ કરેલું હોય ને જોરદાર ભણેલો, એમ કે ગ્રેજ્યુએટ થયેલો હોય ને અમેરિકામાં જશે તો કશું જ નહીં કરે. એ વસ્તુ ભૂલી જવાની ભાઈ, બધું જ કરવું પડે હવે. કે અહીં જો અમે મજૂરી કરીએ જ છીએ તો ભાઈ જો એવું વિચારતા હોય ને કે ભાઈ અમેરિકામાં જઈને મારો છોકરો ગ્રેજ્યુએટ થયેલો અને મજૂરી કરવી નહીં પડતી, એ વાત ખોટી જ છે ભાઈ. ઓકે, હવે બધું જ કામ કરવાનું હોય, કોમ્પ્યુટરનું મેનેજરથી મોડી પટાવાળા સુધીનું બધું કામ કરવાનું હોય. એટલે એવું સમજીને જો કોઈ અમેરિકામાં કોઈ આવતું હોય ને તો વિચારજો પહેલાં કે ભાઈ કોમ કોમ તો બધું જ કરવું પડે. આ તો બધાને એવું હોય કે મારો છોકરો ભણેલો હોય એટલે કશું કામ ના કરે. હવે કેમ કે સ્ટુડન્ટ આવે ને, હવે હાલ સ્ટુડન્ટ નોકરી કરે સ્ટોરમાં, તો પણ એ બધું જ કામ કરે, નહીં કે પછી ખાલી એકલું સ્ટડી સ્ટડી સંભાળતા. સ્ટુડન્ટો અહીંયા બધું જ કામ ફિલઅપ કરવાનું હોય, કચરા પોતાનું હોય કે પછી રજિસ્ટર ઉપર હોય કે મેનેજરનું કામ હોય, બધું જ સ્ટુડન્ટોએ કામ કરે છે. એટલે જો બધા હોય પબ્લિકને એવું હોય કે મારો છોકરો ભાઈ ભણેલો હોય એટલે વધારે કોઈ કરશે નહીં, પણ ભાઈ એવું કોઈ હોય ના, બધું જ કામ અહીંયા કરવું પડે. તમે ગમે એટલું જ ભણેલા ના હો, હવે કારણ તમારી ભલેણી કોઈ વેલ્યુ નહીં ભાઈ. તમે ગમે એટલું જ ના ભણ્યા હોય, પણ અહીંયા તો મજૂરી કરવાની એટલે બધાને હરખું, અભણ હોય કે ભણેલો હોય, બધાને સેમ જ મજૂરી કરવાની હોય. મજૂરી કરવાની છે ભાઈ તો જ પૈસા હોય. અહીંયા જો રખડેલ હોય ને તો આવવાની જરૂર જ નહીં એવું. So buddy, how are you?
Good, good. You got any cold ones?
Cold one, which one?
These white?
Uh, white one, cold one, yeah.
Yep, thank you.
You're welcome. મેં હાલ ફિલઅપ કર્યું એટલે ગરમ હોય ભાઈ. અહીંયા તો બધા કોમ એવું કર્યું ને, પણ કોઈ સાચી હકીકત કહેતું નહીં અને કોઈ બતાવતું પણ નહીં કે અમે શું કરીએ છીએ, કારણ કે બધાને શરમ આવે ને કોકના મા બાપને ખોટું એવું થાય કે હારમાં છોકરા આવી મજૂરી કરતા છે તો પણ જઈને. પણ ભાઈ આ દેશમાં નહીં, કોઈ પણ દેશમાં ગણો, બધા જ દેશમાં મજૂરી એવી જ છે કે તમે જો પ્રેક્ટિકલ પોતાના મા બાપને પોતાનો છોકરો બતાવે કે હું આવું કામ કરું, તે મા બાપ કહેશે ભાઈ બીજા ઘેર આવતો રહો, કામ કરવાની જરૂર નહીં આવું. પણ શું હોય ખબર, આયા છીએ તો કરવાની જરૂર કરવું જ પડશે, એમાં કોઈ સહજ નહીં, કારણ કે પૈસા ભરાઈને આવ્યા બધાએ, સ્ટુડન્ટ હોય કે બીજા બધા ગમે તે આવ્યા હોય ગમે તે જગ્યાએ, એટલે ભાઈ ગમે તે હોય બધું જ કામ કરવું પડે. ખેતીવાડીનું એ કામ થાય હવે અહીંયા. ઓસ્ટ્રેલિયા હોય તો ખેતીવાડીનું. બધા બધા દેશમાં બધું જ કામ કરતા હોય. અમે ભણેલા હતા છતાંય કામ કરીએ જ છીએ ને. એટલે ભાઈ એવું નહીં કે ભણેલો હોય એટલે અમેરિકામાં કશું કામ ના હોય ને એને કંપનીમાં જોબ મળે, ઓફિશિયલી મળે. અભણ હોય તો ભાઈ કંપનીમાં તો મળે. હા, પણ આ તો મજૂરી એવી જ છે કંપનીની. આઠ કલાક જોબ કરવાની મજૂરી એવી જ છે. નકર ઇન્ડિયામાં એવું હોય તો હજુ જલસા આવે બધાને અમેરિકામાં, પણ જલસા નહીં, મેનેજ કરવાનું હોય સ્ટોર. તમને પૈસા એમનેમ નહીં હાલતો કોઈ. સ્ટોરમાં કોઈ પણ વસ્તુ ખૂટવી ના જુઓ અને કોઈ પણ વસ્તુ બાય કરી તો વિધાઉટ પંચિંગ કર્યા વગર બારોબાર સ્ટોરની બહાર જવી ના જુઓ. સ્ટોરમાં કોઈ પણ આઈટમ આવે એની એન્ટ્રી થાય અને જાય એની એન્ટ્રી થાય. એટલે ભાઈ ખાસ હોય તો બધું જ ધ્યાન રાખવું પડે. એવું નહીં હોય તો ખાલી એક રજિસ્ટર સંભાળી બેસી રહેવાનું. આ જો ચેક અમુક ટાઈમ આવે ને એટલે જો ચેક બધું જ ભરવું પડે. ચેક એ કરવું, ચેક કરી કરીને ભરવાનું. આ ખાલી છે એ લારી લઈને જ આવી જવાનું. વારે ઘડીએ ધક્કા ના ખાવા પડે. આપણે એ તો આપણી જાતે જ વિચારી દેવાનું, લારી લઈને જઈશું તો ઇઝી પડશે, એક જ ફેરામાં બધું પતી જાય એમ. નકર તમે એક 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 પાછળ થોમી થોમી લાવો તો વહેલા આવી ગયો. લોટરી વાળી આવી ગઈ હે ભાઈ. ડોશીમાં ડોશીમાં હોટેલ લઈને ફળે જ છે જોડે લેપટોપ જેવું. ટિકિટો બધું જોશે, નવું કોક આવ્યું છે તો બતાવશે. પછી ટિકિટ બહાર ભરે એડવર્ટાઇઝની કે સો ગુડ. ચેક કરશે કેટલી ટિકિટ નવી ચેટલી ભરાયેલી છે ને બધું ચેક કરશે અને નવી આવી છે બતાવશે. કોઈ વિનિંગ થયું છે મોટું તો પણ આપશે. હાલ માજી માજી જો એની ગાડી પડી હે, લોટરીની ગાડી.
Prize is gone. Do you want to keep it?
Okay
And this one top prize is gone. Do you want to keep it?
okay.
Do you want to keep them?
Yeah, right now maybe no have more.
Yeah, you don't.
Already, already I order it, but no, uh, you asking. This one already top winning.
Yeah. So I'd say I suggest just sell it.
Okay. Okay. ભાઈ માજી લોટરી વાળા માજી જ્યો હાલ જે બધું સમજાઈને ગયો. નવી ટિકિટો આવવાની છે એપ્રિલમાં અને મેગા મિલિયન છે, ફાઈવ ડોલર થવાની છે ટિકિટ. એ રહી ઓલરેડી પહેલાં સાઇન આવી જ ગયેલી હા, પણ અત્યારે ફરીથી સાઇન મારી કે તમે સેલ કરતા નહીં પંદર એપ્રિલ પછી. પંદર એપ્રિલ પછી પંદર પાંચ ડોલર થઈ જવાના છે એપ્રિલ મહિનામાં, કશો વાંધો નહીં. અને નવી ન્યૂ વન ટિકિટ આવી જઈ છે, આપણે બતાવી દઈએ, જોઈ લો. New one ticket twenty five gold, એન્ડ એક્સ્ટ્રીમી એટ, આ પણ નવી છે, કમિંગ સૂન, એપ્રિલમાં આવવાની છે આ બંને ટિકિટો બંને, ટેન ડોલર અને ફાઇવ ડોલર ટિકિટ. એ એક્સપ્લેન કરીને છે, બધું જ કમ્પ્લીટ કરીને જઈએ. જો અંદર ટિકિટો બિકિટો બધું જાતે જ આવવાનો ઓર્ડર જાતે જ કરીને જઈએ લોટરીનો, બધું સમજાવીને જઈએ કે ટિકિટ નવી આવવાની છે અને સાઇન આપીને જઈ છે કે મેગા મિલિયન થવાના છે. પાંચ ડોલરની ટિકિટ, જે ઉપર સાઇન જો ટોપ પર આ સાઇન, અને આપણે ઓલરેડી સાઇન મારી દીધેલી પહેલાં જ અહીંયા. જો આ રહી પાંચ ડોલરની. બીજું તો કંઈ કંઈ ગઈ નહીં. જો બપોરના હવે બે પચીસ થઈ ગઈ. આપણે કુલર ભરતા હતા મોન્સ્ટર, મોન્સ્ટર પણ ભરી દીધા છે મસ્ત એવું બધું ફૂલ કરી દીધું. જેટલું આપણા જો સ્ટોક પડે તો એટલો બધો ભરી દીધો. જોઈ શકો તમે, આપણે જેટલું પડે તો એટલું બધું ભરી દીધું ફૂલ. અને આજે આપણે જોઈશું બહારનું વાતાવરણ. જો વાતાવરણ તો જો, સવારે વરસાદ ચાલુ હતો ભાઈ, અત્યારે વાદળછાયું વાતાવરણ છે. એટલું બધું સારું નહીં વાતાવરણ, ઠંડુ હ. આ તો ટ્રાફિક હે ભાઈ રોડ ઉપર, જો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. ખબર નહીં શું છે આજે. આ બાજુ આગળ સિગ્નલ બંધ કે શું છે? જો હા, પેલી બસ ઊભી એટલે જો આમાં એવું બસ ઊભી હોય ને એ તમે ના જઈ શકો આગળ, ઓવરટેક ના મારી શકો બસ. એટલે બહારની જર્ની ભાઈ આજે. બિલ્ડિંગ જો ખાલી તમે, ઘર છે ને મકાન જોરદાર. સિગ્નલ ઉપર આપણી ગાડી ઊભી રહી હતી. આગળ આ જો પેલું જીઓનું ટાવર, એરટેલનું ગણો કે જીઓનું ગણો. બહારનું લોકેશન, હાલ વાતાવરણ કેવું જોરદાર. ઘર લાકડાનો બધો ભાઈ, બંને સાઈડ ઘર હે. આ ભાઈ પોલીસ હબ આવી રહ્યો, આ પોલીસ સ્ટેશન આખું મોટું, જો લખેલું ઉપર માન્ચેસ્ટર પોલીસ ડિપાર્ટમેન્ટ સિગ્નલ. સાતના નવ થઈ ગયો ભાઈ. આપણે સવારના પ્રાઇઝો મારતા મારતા પહોંચી ગયા અહીંયા. મેડિસિન જો ડોગ ફૂડ, કેટ ફૂડ બધું પતાવી દીધું. હવારના મતતા હતા.
આટલું બધું પત પતી ગયું. પછી આ સેલ બેટરી બેટરી આવી ગઈ, બેટરી બધી પતી ગઈ. ઓ
¿Y por qué tú estás grabando? Espérate, espérate.
Vinci quattro, vinci quattro,
No, no, no. ¿Por qué tú estás grabando? ¿Y para qué?
vinci quattro,
<laughs>
yeah, vinci quattro, vinci quattro,
No.
vinci quattro siete. No bueno, no bueno, no bueno,
No money.
no money. Okay, mañana,
Mañana.
mañana. ભાઈ દસ વાગ્યા હાલ અભી. હવે આપણે હાલ ચેક કરીશું. ખાસું આજ તો કામ હતું, બધું પતાવી દીધું, કારણ કે બધું ભરવાનું હતું. તો આપણે કુલરમાં લાસ્ટમાં બધું ચેક કરી લઈએ તો સવારે તકલીફ ના પડે ને. સવારે અગિયાર વાગ્યા સુધી ચિંતા નહીં. બિલ પાણી બધું જોઈ લઈએ. એટલે ભાઈ બધા એમ કે અમીગોના વીડિયો બનાવો, અમીગો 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 શું છે? અમીગો ભાઈ એને સ્પેનિશ ભાષા, સ્પેનિશમાં અમીગો એટલે મિત્ર થાય, આપણે ગુજરાતીમાં મિત્ર કહેવાય. મેં કહેતા અમીગો અમીગો અમીગોના વધારે તમે અમેરિકા કે ગમે તે વાત થતી હોય ને તો કહેતા હશે બધા અમીગો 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 બોલું બધા. એટલે અમીગો એટલે ભાઈ મિત્ર થાય, અમીગો એટલે મિત્ર અને સ્પેનિશ વર્ડ થાય રોય અમીગો. અને સૈયોર એટલે વાલા કહેવાય. આપણને કહેતો તું મારો ખાસ મિત્ર, પરમ મિત્ર, એટલે સૈયોર. એટલે બધી સ્પેનિશ ભાષા ભાઈ. એટલો રોજ રોજ અમારા તો મને તો એટલી આવડે છે કે બધા રોજ કસ્ટમર ઢગલા બંધ આવતા જ હોય, એટલે એમને રોજ બોલવાની થાય ને તમને એટલે આવડી જ જાય. એવું ના હોય કે હું શીખવા ગયેલો. હા, આપણે ભાઈ ઇંગ્લિશે નહીં શીખ્યા કે નહીં સ્પેનિશ શીખ્યા. આ તો હોય આવ્યા ને એટલે ઇંગ્લિશ આવડે થોડું થોડું અને થોડું સ્પેનિશ આવડે, કે ઇંગ્લિશ આવડતું નહોતું ભાઈ. એટલે એવું કોઈ વિચારતા નહીં કે અમેરિકા આવા આવવા વાળું હોય તો ઇંગ્લિશ ફરજિયાત. અરે ના ભાઈ, અમે ઇંગ્લિશ શીખ્યા જ નહીં, ઇંગ્લિશ વગર જ કણ આવીએ. ઇંગ્લિશ થોડું થોડું ખબર પડતી હતી, ટપ્પો પડતો હતો અને બધું સમજણ પડતી હતી, એમ તો હમુરદું એવું નહોતું. આવડે ભાઈ, રોજ એક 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 સવારમાં ઉઠીને હાય હેલો જ કરવાનું હોય અને ગુડ સવારમાં આવ્યા ગુડ ગુડ મોર્નિંગ, રાતે good night, how are you, બધું આખો દાડો એકના એક જ ચાલુ હોય. પછી તમને શું ના આવડે? બધું આવડી જાય. અને આપણે એ એમને પ્રોપર તો ઇંગ્લિશ નહીં આવડતું, આપણે ઠોકમ ઠોક જ કરીએ. ઓકે, બધા હોય એવું જ કરે કે ગ્રામે ગ્રામરનું ફૂલ ઇંગ્લિશ તો બને તો અમેરિકામાં ભાગ્યે જ બોલતા છે ગ્રામર સાથે ઇંગ્લિશ. સ્ટુડન્ટની વાત નહીં, સ્ટુડન્ટ સિવાય.
નક બધા જ બે ઠોક જ બોલે ઇંગ્લિશ, કારણ કે કોઈ હોધા મળતા જ ના હોય એકે બાજુ ભાઈ, એકે બાજુ હોધા ના મળતા હોય, સેન્ટેન્સ તો થતું જ ના હોય. બસ પેલાને સમજણ પડવી જુઓ, બે આખું આખું ભલે બે મિનિટ તમે બોલો, પણ ખાલી પેલાને બે શબ્દો ખબર પડી ગયા ને વાત પતી ગઈ. એટલે અમે પણ વાત કરીએ ભાઈ, અમે હું ઇંગ્લિશ કે એવું કહું, હું જાતે જ કહું ને, એવું ના હોય કે પોતે ના પોતે આવું પોતે ના આવડતું હોય ને જાતે બોલ બોલ કરે. હવે અમને નહીં આવડતું, આ તો કોઈક બોલતું હોય ને એટલે બોલીએ, સાચું ખોટું જે આવ્યું એ બે શબ્દો ખબર પડે ને એ ખાલી બોલવાનું થોડું સમજવાનું. આપણે સમજે એટલે આપણે બે શબ્દો સમજવાના, અને બે સમજ્યા ને એટલે બે જવા દેવાનું ભાઈ. બીજું તો ભાઈ ચાલુ રહે લાઈફમાં, અને બધી ભાષાઓ તો આઈટમ આયા જ જોઈએ. હું ત્રણથી ચાર ભાષાઓ તો બોલતો હતો જ, પણ રોજ થોડી થોડી જ ખબર પડે, હા હેલોની જ ખબર પડે, બીજી બધી આપણો વધારે ના ફાવે એમ. નકર આપણે સ્પેનિશ ભાષા એવું નહીં કે પહેલાંથી શીખવા જતા ના આવડે. સ્પેનિશ ભાષા ભાઈ થોડી થોડી ફાવતી હતી, અને એ એટલી હાર્ડ નહીં ભાઈ કે સ્પેનિશ ભાષા ના આવડે. તમને રોજ એકને એક વસ્તુ થઈ જાય ને તમને સ્પેનિશ ભાષા આવડી જાય અને મજા આવે એવું બોલવાની, એવું નહીં કે ના, પણ આપણી ભાષા જેવી તો મજા જ ના જ આવે એમ. કોઈ પણ ભાષા હોય આપણી ભાષા ના પહોંચે ભાઈ. અને એ ભાઈ મેં મેં પ્યોર દેવ મેહોણી, તમે મેહોણીના વિડીયો જોજો ને એટલે તમે હસી હસીને તૂટી જાઓ, કારણ કે એકદમ દેશી જ બોલતો હોય ભાઈ. હું દેશીમાં જ બોલું અને મારા વિડીયો બધા દેશીમાં જ આવવાના આવે. કોઈ ગમે તે કોમેન્ટ કરે, ગમે તે કહે કે ભાઈ આવું ચમ બોલે છે ને શું, ભાઈ આપણે આ રીતે જ વિડીયો બનાવવાના. આપણી મૂળ માતૃભાષાને બોલવાનું નથી થતું. ગમે તે વિદેશમાં આવ્યા, ફોરેનમાં આવ્યા હોય, રવાન થાય, બધા જોડે બધી વાત થાય, પણ આપણી ભાષા એ આપણી ભાષા જ રહેવાની, મેહોણી પ્યોર દેશી. એટલે ભાઈ સ્પેનિશ વાત નીકળી હતી એટલે આ તો હું આટલું બધું ચર્ચા કરી, કારણ કે સ્પેનિશ બધા બહુ આવે છે, અમારા પીપલ વગર બધા બહુ માણસો આવે છે કે સ્પેનિશ ભાષા બહુ બધા બોલતા હોય. અને તમે કોઈ પણ હોય, હવે કે હું ગુજરાતી હું, ઓકે, ગુજરાતી માણસ સાથે મને કેટલું ગમે અહીંયા મારા સ્ટોરમાં, એ તો આપણે સ્પેનિશ સ્પેનિશમાં બોલીએ ને એને બહુ ગમે. એટલે આપણે શું કસ્ટમરો આકર્ષવા માટે આ બધું બોલવું જ પડે, ગમે તે હોય, શીખવું પડે, ના આવડતું હોય એટલે આપણે શીખીએ છીએ એમ બોલીએ છીએ ભાઈ. એવું કોઈ શીખવા ચોય જ્યાં ક્લાસ કર્યા નહીં, કશું જ નહીં. અને હાલ અભી ઓનલાઈન આપણે ગૂગલ બા ગૂગલ તો છે જ, ગૂગલમાં સર્ચ મારો એટલે બધું મળે, હું બોલ્યો એ બધું ખબર પડી જાય ભાઈ. આ તો બધું ચાલતું રહેવાનું, રોજે રોજનું છે, રોજે રોજ નવા નવા વર્ડ્સ આવશે અને બોલશે એ હું વિડીયો સો ટકા એડ કરીશ. અને નહીં ખબર પડે તો તમે કોમેન્ટ કરજો, હું એનો રિપ્લાય સો ટકા આપીશ. કોમેન્ટનો રિપ્લાય ભાઈ મારો આપવું હું આપું જ છું બધાને, પણ તમે કોમેન્ટ હરખી કરો અને તો મજા આવશે અને હું સો ટકા તમને રિપ્લાય આપીશ. તો આજના વિડીયોમાં તો ભાઈ વધારે લોબુ કોઈ કહેતો નહીં, પણ આ વિડીયો તમને કેવો લાગ્યો સો ટકા કોમેન્ટ કરજો. મારી ચેનલને શેર સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi blog U S A. જય માતાજી, જય મા ઉમિયા.